હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સરસ મજાના કુરકુરે એવા હાંડવો બાઈટ્સ, જે થોડી જ મિનિટોમાં બની જાય છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ હોય છે અને એકદમ ક્રિસ્પી અને સરસ મજાનો નાસ્તો. એક બાઇટમાં તમે એને ખાઈ શકો અને નાના મોટા સૌને ગમે એવા ક્રિસ્પી હાંડવો બાઈટ્સ બનાવવા માટે આપણે જોશું કે એને કેવી રીતે બનાવીશું. તો એ ખૂબ જ સરસ બને છે અને તમને એને ચાયની સાથે કે ચટણીની સાથે નાસ્તામાં સાંજના ટાઈમે પણ એને ખાઈ શકો છો, ક્યારે પણ એને ટેસ્ટ લઈ શકો છો. એના માટે મેં અહીંયા ઢોકળો બનાવવાનું જે આપણે ખીરું આવે છે એ લીધું છે, જે વજનમાં પાંચસો ગ્રામ જેટલું છે અને એને આ રીતે મેં એમાં મીઠું અને ધાણા જીરું એડ કરેલ છે. અત્યારે આપણે લાલ મસાલો નથી નાખવાનો, થોડી હળદર એડ કરી છે અને ત્યાર પછી મેં એમાં થોડી હિંગ એડ કરી છે, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ને ત્યાર પછી મેં થોડા આખા ધાણા આપણે હાથ વડે થોડા એને પહેલાં કરી લેવાના અને ત્યાર પછી મેં અહીંયા આદુ લસણ અને મરચાંની પેસ્ટ નાખેલી છે. તમારા ટેસ્ટ પ્રમાણે તમે તીખું કરી શકો છો. મને થોડુંક સ્પાઇસી ટેસ્ટ જોતો હતો એટલે મેં બે ચમચી લીધું છે. અને કોઈ પણ વેજીટેબલ અહીંયા મેં વટાણા લીધા છે લીલા કૂણા, તમે મકાઈના દાણા પણ બાફીને લઈ શકો છો. થોડી કસૂરી મેથી લીધી છે અને તાજા સમારેલા લીમડાના પાન લીધા છે. આ બધા જ વેજીટેબલ આપણે એમાં મિક્સ કરી દેવાના છે અને સરસ મજાનું આ ખીરાને આપણે ઉપર નીચે કરી લેશું, જેથી વેજીટેબલ એની અંદર સરસ મિક્સ થઈ જાય અને દરેક બાઇટમાં આપણે એનો ટેસ્ટનો એન્જોય કરી શકીએ. તો આ રીતે આપણે સરસ મજાનું વેજીટેબલ હાંડવાનું આ રીતે આપણું આ મિક્સિંગ હવે તૈયાર થઈ ગયું છે. અને દોસ્તો, ત્યાર પછી અહીંયા મેં થોડા અમથા સોડા નાખ્યા છે, જે આપણે અત્યારે એમાં થોડી વાર એમનેમ રાખવાના છે. હવે મેં અહીંયા એક તેલ લીધું છે, એક પેનમાં થોડી રાઈ નાખી છે. રાઈ તતડે એટલે આપણે એક સૂકું મરચું અને એમાં ક્રન્ચીનેસ માટે થોડા તલ એડ કર્યા છે. અને હવે આપણે લાલ મરચું એડ કરીશું કાશ્મીરી, અને એને આપણે આ સોડાની ઉપર રેડી દઈશું, જેથી સોડા એક્ટિવેટ થઈ જાય. અને આ રીતે સરસ મજાનું આપણે હાંડવાનું આ રીતે ખીરું તૈયાર છે. તો હવે આપણે એને આપણે આગળની પ્રોસેસ તરફ આગળ વધીશું. આપણે બધું જ સરસ મજાનું મિક્સ થઈ ગયું છે અને ત્યાર પછી અહીંયા તાજી સમારેલી દેશી કોથમીર એડ કરી છે. તો અને ત્યાર પછી મેં અહીંયા એક અપ્પમની પેન લીધી છે, એને તેલ વડે ગ્રીસ કરી લીધી છે. અહીંયા મેં સિંગ તેલ એડ કર્યું છે અને બધા જ એના આ રીતે બોક્સમાં આ રીતે વન સ્પૂનનું આ રીતે આપણે માપ રાખવાનું છે. અને સરસ મજાના આ રીતે આપણે અપ્પમના આ જે પ્લેટ છે એમાં આપણે રીતે હાંડવો બાઇટ્સ તૈયાર કરીશું સરસ મજાનું. હવે આપણે આ બધા જ બાઇટ્સ આ રીતે તૈયાર થઈ ગયા છે. આપણે હવે ગેસને મીડિયમ ફ્લેમ પર રાખીશું અને આપણે ત્રણથી ચાર મિનિટ માટે આ રીતે રાખીશું. તમે જોઈ શકો છો કે ઉપર તેલના બબલ આવવા લાગ્યા છે. હવે આપણે એને આ રીતે બધા જ બાઇટ્સને છરી વડે આ રીતે આપણે એને આ રીતે ઉથલાવી દેશું સરસ મજાનો ક્રિસ્પી લુક આવે છે. ગોલ્ડન બ્રાઉન જેવા આપણે એને થવા દેવાના છે આ રીતે સરસ મજાના. દોસ્તો, તમે જોઈ શકો છો કે આપણા બધા જ હાંડવો બાઈટ્સ રેડી છે. હવે આપણે એમાં થોડું તેલ આપણે નાખીશું, જેથી બીજી સાઈડમાં પણ એ સરસ મજાના ક્રિસ્પી થઈ જાય. તો આ રીતે તૈયાર છે આપણા હાંડવો બાઈટ્સ. હવે આપણે બેથી ત્રણ મિનિટ રાખીશું એટલે નીચેની સાઈડમાં પણ થઈ જાય. ચેક કરી લેશું એકવાર. અને આપણે હવે આ હાંડવોની બાઇટ્સની જે પ્લેટ છે, અપ્પમની પ્લેટ, એને આપણે નીચે લઈ લેશું પ્લેટફોર્મ પર અને સર્વ કરીશું સરસ મજાના ક્રિસ્પી handvo bites. દોસ્તો, તમને મારી આ રેસીપી કેવી લાગી ચોક્કસથી કમેન્ટ કરજો, શેર કરજો અને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી એકવાર આવી જ સરસ મજાની રેસીપી સાથે ફરીવાર મળીશું. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.